Hello friends, welcome to Kitchen Art. Friends, જ્યારે શાક રોટલી બનાવવાનું મન ન થાય ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો. સવારના નાસ્તા માટે પણ આ રેસિપી બેસ્ટ છે. ખૂબ જ ઝડપથી અને ખૂબ જ ઇઝી રેસિપી છે. રેસિપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સુપર ટેસ્ટી હેલ્ધી નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે રવાનો ઉપયોગ કરશું. અહીંયા આપણે મેંદો કે ચોખાનો લોટ નહીં, પણ 1 કપ રવો લેશું. 1 કપની સામે અડધા કપ જેટલું દહીં લેશું અને તે જ મેઝરમેન્ટથી આપણે અડધા કપ જેટલું પાણી એડ કરશું. હવે મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે ચમચીથી જ આપણે તેને મિક્સ કરશું અને સારી રીતે મિક્સ થઈ જશે એટલે તેને 5 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દેશું, એટલે રવો છે એ સરસ ફૂલી જશે. તો અહીંયા સરસ આપણું બેટર મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે તેના માટેનું સ્ટફિંગ બનાવી લેશું. તેના માટે આપણે એક કઢાઈ લેશું અને તેમાં આપણે બટર એડ કરશું. 1 ચમચી જેટલું બટર એડ કર્યા પછી ઝીણું સમારેલું લસણ એડ કરશું. આદું અને લસણ બંને તમે એડ કરી શકો છો. સેજ બ્રાઉન કલરનું થાય એટલે તેમાં આપણે બધા શાકભાજી એડ કરી દેશું. તો મેં અહીંયા ચોપ કરીને કોબી, કેપ્સિકમ, ગાજર અને ડુંગળી એડ કરેલ છે. બસ આ રીતે તેને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાના. હવે આપણે તેને ઓવરકુક નથી કરવાના. બસ આ રીતે થોડાક સોફ્ટ થાય બધા શાકભાજી એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ચપટીક મીઠું નાખી દેશું અને 2 મિનિટ માટે રહેવા દેશું. બધા વેજીટેબલ સરસ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને કઢાઈમાં જ રહેવા દેશું ઠંડુ થવા માટે. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે આપણું બેટર પણ ચેક કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, સરસ આપણી સૂજી એટલે કે રવો છે એ ફૂલી ગયો છે. હવે આ બેટરને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, મારું મિક્સચર જાર નાનું છે તો હું અડધું અડધું કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશ. તો આપણે થોડુંક પાણી એડ કરશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું એટલે આપણું બેટર છે એ એકદમ ફ્લફી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે બધા બેટરને પહેલાં એક વખત મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને બેટરને આપણે એક મોટા બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું બેટર ઘટ છે, તો હવે આ બેટરમાં આપણે પાણી એડ કરવાનું છે. 1 કપ જેટલું પાણી એડ કરશું અને તેને ફરીથી સારી રીતે હલાવી લેશું. ફ્રેન્ડ્સ, હવે તમે બેટરની થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર રેડી છે. હવે આ બેટરમાંથી આપણે 3 ચમચા જેટલું બેટર સાઈડમાં રાખી દઈશું અને બાકીના બેટરમાં સ્વાદ અનુસાર આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું. સાથે સાથે મરી પાવડર પણ એડ કરશું અને મિશ્રણને સારી રીતે હલાવી લેશું. હવે બીજા બેટરમાં આપણે બીટનો રસ એડ કરશું. તેના માટે આપણે થોડાક બીટના ટુકડા લેશું, મિક્સચર જારમાં થોડુંક પાણી એડ કરી અને તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી એક પેસ્ટ રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બીટની પેસ્ટ બનીને રેડી છે. હવે આપણે ફક્ત બીટનો રસ જ લેવો છે, તો તેના માટે આપણે આ રીતે તેને એકવાર ગાળી લેશું. તો અહીંયા બીટનો રસ રેડી છે. તો બીજા બેટરમાં આપણે આ બીટનો રસ એડ કરશું. બીટનો રસ એડ કર્યા પછી જો બેટર ઢીલું લાગે તો તેમાં 1 ચમચી ઘઉંનો લોટ અથવા તો મેંદાનો લોટ તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે 1 ચમચી ઘઉંના લોટની એડ કરી દઈશું અને બેટરને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા હવે આપણું બેટર પણ ઘટ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે હવે સોસ ભરવાની પ્લાસ્ટિકની આ રીતની બોટલ આવે છે તેમાં તેને ભરી દેશું. સોસની આ રીતની બોટલ ન હોય તો તમે પ્લાસ્ટિકની પોલિથીનમાં પણ ભરી શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. આ નાસ્તો બનાવવા માટે આપણે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરીશું. તો હવે પહેલાં આપણે બીટવાળા બેટરને આ રીતે સ્પ્રેડ કરીશું અને તેના ઉપર આપણે વ્હાઈટ કલરનું બેટર છે તેને સ્પ્રેડ કરી દેશું. ચમચાથી આ રીતે તેને ફેલાવી દેશું. ખૂબ જ સહેલાઈથી આ રીતે આ નાસ્તો બની જાય છે. હવે બસ તેને લો ફ્લેમ ઉપર પાકવા દેશું. 2 મિનિટમાં જ આપણો નાસ્તો બનીને રેડી થઈ જશે. એકદમ રૂ જેવો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. ફ્રેન્ડ્સ, એક બાજુ પાકી જશે એટલે આપમેળે જ તે નોનસ્ટિકને છોડવા લાગશે. હવે તેને આપણે પલટાવી લેશું. પલટાવીને બીજી બાજુ ફક્ત થોડીક વાર માટે રાખીશું અને ફરીથી તેને પલટાવીને લઈ લેશું. તો અહીંયા આ રીતે નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, બધા બેટરમાંથી આ રીતે જ આપણે આ નાસ્તો બનાવીને રેડી કરી લેશું. તો બસ 2 મિનિટમાં જ આપણો નાસ્તો બનીને રેડી થઈ જાય છે અને એકદમ રૂ જેવો આ નાસ્તો બને છે.
તેને પલટાવી લેશું. બંને બાજુ સરસ શેકાઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા આપણે બધી શીટ આ રીતની બનાવીને રેડી કરી લીધી છે. એકદમ રૂ જેવી આ શીટ બનીને રેડી થાય છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે તેનું સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ માટેનું મિશ્ર છે એ ઠંડુ થઈ ગયું છે. હવે તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. મિક્સિંગ બાઉલમાં લઈ હવે તેમાં આપણે વેજ મેયોની નાખશું, સાથે સાથે પિઝા મસાલો પણ સ્પ્રેડ કરીશું. પિઝા મસાલો ન હોય તો ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ નાખી શકો છો. સેજ તેમાં આપણે દહીં પણ એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા સ્ટફિંગ રેડી છે. સ્ટફિંગને આપણે આ રીતે વચ્ચે સેટ કરી દેશું અને પછી તેનો આપણે રોલ વારી લેશું. તો ફ્રેન્ડ્સ, રોલ વારવા પહેલાં તેના ઉપર આપણે સેજ ટમેટો સોસ પણ લગાડી દેશું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે તેનો આપણે રોલ વારીશું. તો એકદમ યુનિક નાસ્તો બનીને રેડી છે સર્વ કરવા માટે. તો શાક રોટલી ન બનાવવી હોય ત્યારે તમે આ યુનિક રેસિપી ટ્રાય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનશે, સાથે સાથે ખાવાની પણ મજા પડી જશે. બસ આ રીતે આપણે સ્ટફિંગ ભરતા જઈશું અને રોલ બનાવીને રેડી કરી લેશું. તો એકદમ યુનિક નાસ્તો બનીને રેડી છે સર્વ કરવા માટે. હું તમને કટ કરીને પણ બતાડું છું કે આપણું સ્ટફિંગ છે એ કેટલું પરફેક્ટ છે આ નાસ્તા માટે. ફ્રેન્ડ્સ, અહીંયા બટેટાનું પણ સ્ટફિંગ તમે ભરી શકો છો આ નાસ્તામાં. તો રેડી છે આપણો યુનિક નાસ્તો સર્વ કરવા માટે. આજની રેસિપી કેવી લાગી ફ્રેન્ડ્સ, તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસિપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસિપી સાથે.